પ્રકરણ-20. સંતનું સુક્ષ્મ કાર્ય. હરિ:ૐ આશ્રમ, સુરત. તારીખ 30-8-1960. માનવ જીવનનો હેતુ. આ સંસાર વ્યવહારમાં અશાંતિ, ત્રાસ, વેદના થાય, સુખ ન લાગે એટલે આનંદ પણ ન લાગે, એવું આપણને વારંવાર થયા કરે છે. ત્યારે એના ઉપરથી આપણે જો વિચારીએ તો એમ લાગે કે આ જિંદગી આનંદ માટે છે, અને જ્યારે આનંદ નથી મળતો ત્યારે બેચેન બની જઈએ છીએ. બધાને આનંદની પ્રવૃત્તિ ગમે છે. પશુ, પક્ષી, જળચર વગેરેને પણ આનંદની પ્રવૃત્તિ ગમે છે. જો કે તેઓ આપણા કરતાં વધારે વિકાસ નથી પામ્યા. મનુષ્ય યોની એ વિકાસ પામેલી યોની છે. પશુ પ્રાણીમાં સુખદ લાગણી વિકસ્યા કરે છે, એ લોકોને પ્રયત્ન નથી કરવો પડતો. સામી બાજુએ એ લોકોમાં વેરની ભાવના પણ છે. મનુષ્યને કુદરતે જે ધર્મ આપ્યો છે તેને સંતોષવા માટે પ્રકૃતિ છે. આપણે સળંગ રીતે એવું કશું ભોગવતા નથી. પશુ, પક્ષી આદિ લોકોમાં આપમેળે સંયમ રહેલો છે. મનુષ્યની બુદ્ધિનો આંતરિક વિકાસ થયેલો છે. આપણામાં મન, બુદ્ધિ, ચિત્ત, પ્રાણ ને અહમ છે. પ્રાણીમાં મન, બુદ્ધિ ખીલેલા નથી. પ્રાણ છે, ચિત્ત પણ છે. કામવૃત્તિ અમુક કાળ પૂરતી સંયોગની ભૂમિકામાં પ્રગટે છે. મનુષ્ય જ એક એવું પ્રાણી છે કે જેના મન, બુદ્ધિ, ચિત્ત, પ્રાણ ને અહમનો વિકાસ થયેલો છે. એ વિકાસનો હેતુ ભાવના પ્રગટાવવાનો છે. તેને બદલે મનુષ્ય તેને નકારાત્મક વૃત્તિઓને પોષવામાં જ વાપર્યા છે અને એમાંથી જ આનંદ લે છે. પણ તેવો આનંદ હંમેશા ટકતો નથી. એવો વિકાસ શું કામનો, જે કર્મની પાછળ લોલુપતા, આશા વગેરે ધૂંધવાતું રહેલું હોય છે, એને કામ કહે છે. જેને કામ થાય તેને જ ક્રોધ થાય અને બુદ્ધિ બગડે. જેમ દૂધમાં મેળવણ નાખીએ એટલે દહીં થાય છે, તેમ બુદ્ધિ બગડે એટલે સર્વનાશ થાય.
અનુભવી લોકોએ જોયું કે આ ન થાય તો જ બચાય. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, અહમ આમાંથી એક પણ દાખલ થાય તો આખું ટોળું આવે. એને કારણે અશાંતિ, તાપ, વેદના બધું થાય, આનંદ ન થાય, ચેન ન પડે એવું થાય. હરિ ઓમ. દ્વંદ્વની ભૂમિકાનું મહત્વ. મનુષ્યનું શરીર મળ્યું છે, પણ સાથે એને દ્વંદ્વની ભૂમિકા પણ મળી છે. એટલે મન, બુદ્ધિ, ચિત્ત, પ્રાણ અને અહમ એ જ રીતે વર્તવાના છે. એ બધાનો ઢાળ એ જ બાજુ રહેવાનો. અહમને ઢાળ મળ્યો છે પ્રકૃતિનો. એ જ રીતે અહમ કામ કરે છે. નદી જે બાજુ ઢાળ હોય તેમ જ વહે છે. ઋષિમુનિઓએ જોયું કે ઈચ્છા અનિચ્છાએ, in spite of our willingness or unwillingness, પણ આમ જ થાય છે. વરસાદ પડે એટલે ઘાસ ઉગી નીકળે, તેવી રીતે કામ ઉત્પન્ન થાય એટલે આ બધું થાય. એટલે કામ ન થાય એને માટે એ લોકોએ ઉપાય વિચાર્યા. મન હંમેશા કામને ઝંખે. મનની એવી સ્થિતિ થાય કે તેને કામ ઝંખવાની સ્થિતિ ન રહે. સરકાર કહે છે કે વસ્તી વધે છે, એટલે એવો ઉપાય યોજવો કે જેથી બાળક ન થાય. શાસ્ત્રો તો કહી ગયા છે કે એક કે બે જ બાળકો થવા જોઈએ. હરિ ઓમ. ચેતનમય આનંદ કેળવો. સહકારી સહધર્મ પાળો. એકબીજાના ખરા સાથી બની રહો. એકબીજાના કામમાં પ્રેરણાત્મક બનો. જિંદગીમાં આ બધું ભૂલ્યા છીએ. ધર્મ શું છે તે ભૂલ્યા છીએ. શું આચરવું તે ભૂલ્યા છીએ. આ માર્ગ ઋષિમુનિઓને કેમ સૂઝ્યો? એના મૂળ કારણ એમ તો શોધવા પડ્યા. મનની એવી સ્થિતિ ઉત્પન્ન થાય કે કામ સ્પર્શે જ નહીં. નંદલાલભાઈ એક દવા ચોપડે છે જેનાથી મચ્છર કરડે જ નહીં. એવી સ્થિતિ મનની થઈ જાય જેનાથી કામ હોવા છતાં કરડે જ નહીં. તે મનની એવી સ્થિતિ થઈ જાય તો કામ સ્પર્શે જ નહીં.
જિંદગી આનંદ માટે જ છે, પણ આપણે વેઠ ઉતારીએ છીએ. બળદ જેવી રીતે કરે છે તેવી રીતે, પણ તેને આપણા જેટલા સંવેદનો, ત્રાસ થતા નથી. વેદના થાય છે, પણ તે જડ છે. આપણી ઇન્દ્રિય વિકસેલી એટલે ક્ષોભ, ત્રાસ લાગે છે. ઋષિમુનિઓએ આપણું મન નીરવતાને પામે, પણ તે જડ નીરવતા નહીં, તે માટે વિચાર્યું. મન ઢોર જેવું નીરવ થાય. ઢોર એક સમયે એક જ પ્રવૃત્તિમાં રત રહે. મનની એવી સ્થિતિ થાય ત્યારે નીરવતા ચેતનાત્મક રહે. પ્રાણીઓમાં તો બિલકુલ જડતા હોય છે. જ્યારે આપણામાં એવી નીરવતા પ્રગટે જેમાં મન વિચાર શૂન્ય હોય, સાથોસાથ ચેતનાત્મક પણ હોય. ઋષિમુનિઓ આવી સ્થિતિ ઈચ્છે છે. આવી મનની સ્થિતિ થાય ત્યારે કામ તમને વળગે નહીં. જેવી રીતે કમળ કાદવમાં રહે છે છતાં કાદવનો સ્પર્શ થતો નથી, તેવી રીતે કામ નહીં વળગે તેવી સ્થિતિ થાય તો જ ગંગા મૈયાના પુનિત પ્રવાહ જેવો સતત આનંદ પ્રગટે. હરિ ઓમ. હરિ ઓમ. આ પૃથ્વીમાં અનેક જાતની બાબતમાં કળા વિદ્યા ખીલેલી છે. તેને દરેકમાં રસ છે. રસો વૈ સહ, તે એટલે ચેતન, તે જ રસ છે. તે સર્વરસમાં આનંદ સ્વરૂપે સર્વવ્યાપી છે. તે જ આનંદ છે. એવું એક તત્વ છે, તેનું નામ આપ્યું ચેતન. જ્યાં તે ડૂબે તેમાં રસ જ હોય, આનંદ જ હોય, પણ તે આનંદ ચેતનની ભૂમિકાવાળો હોય, સંસારી આનંદ નહીં. મન વિચાર વિનાનું થાય ત્યારે ચેતનના રસમાં ડૂબે, પણ તે વિચાર વિનાનું કેવી રીતે થાય? તેનો ઉપાય એક પ્રાણાયામનો છે. આપણે તો સંસાર વ્યવહારના માણસો, તે શક્ય નથી. હરિ ઓમ લંબાવીને કરજો તો વિચાર નહીં આવે. આ ઓચિંતું જડ્યું, મથામણ કરે તો સત્ય ઓચિંતું જડે.
પહેલાં મોતિયા કાચા કાઢી શકાતા નહીં. ડૉક્ટર ઓચ્છવલાલ ગાંધી અહીં આપમેળે આવેલા. તેઓ કહે કે યુરોપમાં મગજમાં ઇન્જેક્શન આપવાથી મોતિયા છૂટા પડી જાય છે. તે જોયું, પ્રયોગો કર્યા. નેત્રપટ રેટિના સાથે દોરડા સંધાયેલા હોય છે. મોતિયાને તે પકડી રાખે છે. ઇન્જેક્શન મૂકવાથી નસો લૂલી થઈ જાય છે, એટલે મોતિયો છૂટો પડી જાય છે, એટલે પછી કાઢી નાખે છે. એવી રીતે પણ વસ્તુ માટે સતત એક ધારું મથામણ કરતા સાંપડ્યું. આવી રીતે શ્વાસ લેવાનો પ્રયત્ન કરે તો તેટલો વખત વિચાર નહીં આવે. આવી રીતે હરિ ઓમ લંબાવીને બોલવાથી પણ એ ગાળાની અંદર વિચાર નહીં આવે, સપૂચો વિચાર નહીં આવે. એવી સ્થિતિ થાય તો નિરહંકાર, નિર્મમત્વ, નિરાસક્ત થાય તો કામ ક્રોધની સ્થિતિથી ઉપરની સ્થિતિએ ટકી જવાય. અમે તો આ બધું કહીએ પણ તમને સ્પર્શે નહીં તો મુશ્કેલ. એટલે મનની એવી સ્થિતિ પ્રગટાવવા માટે જુદા જુદા સાધનો થયા. હરિ ઓમ. મહાત્માની દોસ્તીથી શાંતિ મળશે. કર્મમાર્ગ, તંત્રમાર્ગ, ભક્તિમાર્ગ, જ્ઞાન માર્ગ, આ બધા સાધનો આપ્યા, પણ ઋષિમુનિઓએ જોયું કે આ બધા લોકો તો નહીં કરી શકે. જગતને એવું સાધન આપો કે દરેક જણ કરી શકે. માટે ભગવાનનું સ્મરણ, એનું નામ એ જ સરળ નિર્દોષ સાધન છે. એ કરતાં કરતાં અખંડતા, સળંગતા પ્રગટાવીએ તો જે પરિણામ યોગતંત્રથી આવે તે જ પરિણામ નામ સ્મરણથી આવે એવું તેમણે અનુભવ્યું. તે કરતાં કરતાં અનેક ભક્ત થઈ ગયા. ઐતિહાસિક વાત છે ને આજે પણ સત્ય છે. એ સ્થિતિએ પહોંચેલા છે એ પ્રયોગની હકીકત છે. એને માટે ધગધગતા તમન્ના, વિશ્વાસ પ્રગટ્યા નથી. અનેક કારણોથી મન ક્ષુબ્ધ, અકળાયેલું, ગૂંચવાયેલું હોય છે, તો પછી શું કરવું? તો કે મહાત્મા સાથે સત્સંગ કરો, પણ તે પ્રેમ ભક્તિથી કરજો.
તેમની દોસ્તી બાંધજો, ભલે નામ ન લો. આ કઠણ કાળને હું તો પ્રપંચકાળ કહું છું. એવા મહાત્મા મળવા એ પણ મુશ્કેલ છે, પણ પ્રારબ્ધનો યોગ હશે તો મળી જશે. સંસારમાં એવા લોકો છે ખરા. જેવી રીતે બગીચામાં ફૂલ ખીલે છે અને મગજ તર થાય છે, એવી રીતે આવા મહાત્માની સુવાસથી પણ લાભ થશે. એવા મહાત્માઓના જીવનની ખુશ્બો પણ અસર કરશે. એવા મહાત્માઓને ખોળવાની આપણને તમન્ના નથી. કોઈકને મળે છે તો પણ એને ઝંખના નથી. એની દોસ્તી કરશો તો પણ તમને અઢળક શાંતિ મળશે. તે પણ ન થાય તો સારી ભાવના કેળવો. હરિ:ૐ. પોતાની જાતને જ ઓળખો. ચારે પાસાથી માનવી ઓળખી શકાય નહીં. એક માણસ કોઈને લુચ્ચો લાગે, બીજાને ભલો લાગે, કોઈને દયાળુ લાગે. એ માણસને સમગ્ર રીતે ઓળખવા આપણે લાયક નથી, તો પછી મહાત્મા કેવી રીતે ઓળખાય? માટે એ મૂકી દો. જાતને ઓળખી લો. બીજાને ઓળખવાનું તારું ગજું નથી. લાકડી મૂકવાથી તાવ ન મપાય, થર્મોમીટર જ જોઈએ. એટલે પહેલાં જાતને ઓળખ, બીજાને ઓળખવાનું છોડી દે. બીજા સાથે પ્રેમ કરવાનું શીખ. તું પ્રેમ કર, પ્રેમથી ભેદ ઘટશે અને તે તેનું લક્ષણ છે. તું કેવો છે તે જો. જેઓ બીજાની વાત કરે છે ત્યારે તેમની ઉપર એક ડાંગ ફેંકવું એવું થાય છે. ગુરુ મહારાજે દંડો આપ્યો હતો અને કહ્યું હતું કે જે કહે તેને બે મૂકવી, પણ મેં લીધો નહીં. આજે લાગે છે કે લીધો હોત તો સારું થાત. ભલે મારી પાસે તે નહીં આવે. બૈરાને પણ એમ કહેતા દેખું છું. તેમને પણ કહું છું કે તું તારી જાતને વિચારજે. મારી પાસે આવે તેને કહું છું કે તમે બહિર્મુખ થઈ ગયા છો, અંતરમાં કામ કરતા મટી ગયા છો, આંખે જે દેખ્યું તેમાં મોહ પામી ગયા છો. કુદરતનું સૌંદર્ય ઊંચી ભાવનામાં લઈ જાય અને સૌંદર્ય વિકાર પણ પેદા કરે. બંને વસ્તુ કુદરતે બક્ષેલી છે. જેમ જેમ તે વિકાર વધારે તેમ તેમ તે વધારે દુઃખી. આથી આપણું વિશેષ પતન થાય. સાગમટે સુધારી દેવાનું પણ શક્ય નથી.
1919થી સુધારાનો ઝંડો લઈને નીકળ્યો, પણ લોકો કેટલા સુધર્યા? ઉલટું વધારે પતન થયું છે. ગુરુ મહારાજે દંડો લઈને કહ્યું, ગાંધીજી સાથે 20 વર્ષ સેવા કરી, તેનું શું પરિણામ આવ્યું? જ્યારે દંડો ઠોક્યો ત્યારે ચેતી ગયો. બાહ્ય સેવામાં રાગ દ્વેષ હોય છે. જ્યાં સુધી પોતાનામાં ઊંડા ન ઉતરીએ, પોતાની જાતને ઓળખવા પ્રયત્ન ન કરીએ, ત્યાં સુધી શુક્રવાર વળશે નહીં. સંસાર વ્યવહારમાં કોઈની સાથે સંબંધ નથી રાખવો એ શક્ય નથી. શરીર છે ત્યાં સુધી વ્યવહાર કરવો જ પડશે. બધાની સાથે સદ્ભાવ, સહાનુભૂતિ રાખીશું તો લોકોના અવરોધના મોજા વિક્ષેપ નહીં કરે, આપણને અશાંતિ નહીં થાય, ચલાયમાન નહીં થવાય, ખૂન થાય છે તે નહીં થાય. આવી રીતે વર્તતા વાર લાગશે, પણ તેનાથી તમે ક્ષુબ્ધ નહીં થાઓ, મનમાં કાંઈ થાય નહીં. આવી સ્થિતિ પેદા થશે. ભગવાનના સ્મરણથી નીરવતા પ્રગટે છે. આનંદ ટકે એ માટે નિરામય, નિરાસક્ત, નિરાગ્રહી થવાની વૃત્તિ કેળવવી. હરિ ઓમ. કર્મનો હેતુ. કર્મ મળેલા છે એ ભાવના કેળવવા માટે મળેલું કર્મ ઉત્તમમાં ઉત્તમ રીતે કરીએ અને એને યથાયોગ્ય ભાવના કેળવવાનું સાધન, મીડિયમ સમજીએ, એવું ભાન પ્રગટાવીએ તો ગુણશક્તિ જરૂર પ્રગટે. એ રીતે વર્તવાનું કર્યું તો મનની એવા પ્રકારની સ્થિતિ ઉત્પન્ન થશે કે જેનાથી સંસારની આધિ વ્યાધિ સ્પર્શી શકશે નહીં. તિજોરીની ચાવી ખોવાઈ ગઈ હોય તે ખોળવાનો પ્રયત્ન કરતા હોઈએ અને બીજું કામ આવી પડે તો પણ ચિંતવન ચાવીનું જ રહે. મનનું ચિંતવન ભાવના કેળવવાની ધારણામાં રહ્યા કરે એ માટે ભગવાનનું સ્મરણ ઉત્તમ વસ્તુ છે, પણ તે ગંગાના પુનિત પ્રવાહની જેમ ઉત્તમ અખંડ રીતે લેવું જોઈએ. તેની સાથે નીરવતા, નિરહંકાર વગેરે પ્રગટાવવાનું કરીએ તો એવી સ્થિતિ પ્રગટે કે કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ જેવા શક્તિમાન થવાય.
હરિ:ૐ. મહાત્માનો પ્રારબ્ધ યોગ. પ્રારબ્ધને કારણે જે જે જીવોની સાથે જે પ્રકારનું પ્રારબ્ધ છે તેવું તેની સાથે ભોગવવું પડે છે. મહાત્માને શરીર હોવાથી મર્યાદા હોય છે, પણ ગુણમાં નહીં. સમુદ્રના એક બિંદુમાં ખારાશ હોય અને આખાય સમુદ્રની ખારાશ હોય તે એક જ પ્રકારની હોય છે. શરીરધારી જે આત્માને ચેતનનો અનુભવ થાય છે તેના ચેતનમાં અને ચેતનના ગુણમાં ફરક નહીં, પણ શક્તિની મર્યાદા જરૂર રહે છે. જેમ કે રેલગાડી પાટા ઉપર ચાલે છે તેમ ચેતનાવાળો આત્મા એનું શરીર પ્રારબ્ધાધીન હોવાથી તે પ્રમાણે ચાલે છે, પણ એને તેનું કર્મબંધન નથી, એવું એણે કેળવી લીધેલું હોય છે. હરિ:ૐ. મારો પ્રચાર કરવો નહીં. મનને કશું સ્પર્શે નહીં એ માટે સાધન જોઈએ, અને આવું સરળ સાધન એ ભગવાનનું નામ સ્મરણ છે. આ એવું સરળ સાધન છે, યોગ વિદ્યા કે બીજા કોઈ પણ સાધન કરતાં સરળ છે. સંસાર વ્યવહારમાં એટલા બધા અટવાયેલા હોઈએ છીએ કે શાંતિ કે કશું હોતું નથી. એટલે ગુરુ મહારાજે આ બતાવ્યું છે અને આજ્ઞા કરી છે કે જે આવે તેને બેસાડવા, પ્રચાર કરવો નહીં. તમે પણ પ્રચાર કરશો કે અતિશયોક્તિ કરશો તો મારું ખૂન કરો છો એમ ગણાશે. તમે પ્રેમને કારણે કરો છો, પણ ખરી રીતે મારું ખૂન જ કરો છો. તમે લાગણીથી બોલો પણ અતિશયોક્તિ થયા વગર રહે નહીં. એના કરતાં પ્રેમથી સોંપેલું કામ કરો, તમારા વિકાસ માટે કરજો. ગણતરીથી કર્યું કે કશાક ખ્યાલ કે વિચારથી કર્યું તો તે નકામું છે. કોઈ વિકાસના હેતુથી કરશો તો જુદી વાત. નામ સ્મરણથી સંસારના બધા વિઘ્નો, અશાંતિ વગેરે ભૂલાય છે, એની ખુમારી ટકે. પ્રારબ્ધે કરીને મળવાનું આ સ્થાન ઊભું કર્યું છે. તમારે ખાતર નહીં, મારા પ્રારબ્ધ ખાતર કર્યું છે.
હું બોલવાનું કરું છું, પ્રેમ કરું છું, દિલથી હલું છું, ચલું છું, એ સત્ય કહું છું, એ સત્ય કરું છું. મારું કોઈ બગાડશો એની મને બીક નથી. કોઈ બગાડશે તો ભગવાન બગાડે છે એમ માનીશ. તમને ઝાંખી થાય તે પણ ઉચ્ચ પ્રકારનો આનંદ છે. હરિ ઓમ.